હાલ સમય થયો છે સમાચારોમાં અમારા રિપોર્ટરો દ્વારા રજૂ કરવામાં આવેલા દિવસભરના સમાચારોનો. તો આ સાથે સમાચારોમાં અત્યારે હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.
બીસીસીઆઈની નેવ્યાસીમી એજીએમ બેઠક અમદાવાદ ખાતે મળી હતી. આ બેઠકમાં જે બીસીસીઆઈના ચેરમેન, બીસીસીઆઈના સેક્રેટરી, એ તમામ જે કહી શકાય રાજ્યોના વડાઓ પણ, ક્રિકેટ એસોસિએશનના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્ત્વની વાત છે કે આ જે બેઠક મળી હતી તેમાં મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. બે હજાર બાવીસમાં જે આઈપીએલની ટીમ છે તેમાં બે નવી ટીમનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમાંથી એક Gujarat ની પણ ટીમ છે જે બે હજાર બાવીસમાં રમશે. સાથે બીજો નિર્ણય એ લેવાનો આવ્યો છે કે જે મુશ્તાક અલી ટુર્નામેન્ટ છે તે પણ અમદાવાદના મોટેરા સ્ટેડિયમ ખાતે રમાવાની છે. ત્રીજા નિર્ણયની જો વાત કરીએ તો બીસીસીઆઈના જે ઉપાધ્યક્ષ છે તે તે તરીકે જે રાજીવ શુક્લાની જે વરણી કરવામાં આવી છે તેને લઈને પણ જે કહી શકાય કે એક સારા સમાચાર કહી શકાય. અને જે આખરી નિર્ણય જે લેવામાં આવ્યો છે કે જે પ્રમાણે બીસીસીઆઈની જો વાત કરવામાં આવે તો બીસીસીઆઈ દ્વારા જે એક પ્રસ્તાવ મૂકવામાં આવનાર છે જે બે હજાર અઠ્યાવીસમાં ઓલિમ્પિક્સમાં પણ જે ક્રિકેટનો સમાવેશ કરવામાં આવે તેમાં પણ સહમતિ મળી છે. એટલે હવે આગામી સમયમાં ઓલિમ્પિક્સમાં પણ ક્રિકેટનો સમાવેશ કરવામાં આવે તેવો પ્રસ્તાવ પણ મૂકવામાં આવશે.
અમદાવાદના સફાઈ કામદારોની છે હડતાલ. અમદાવાદના સત્તર હજારથી વધુ સફાઈ કામદારો આવતીકાલે કામથી અળગા રહેશે. બોડકદેવ ઝોનલ ઓફિસ ખાતે તમામે તમામ સફાઈ કર્મચારીઓ થયા હતા એકઠા. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે પણ સફાઈ કામદારોએ કર્યો હતો ચક્કાજામ.
જગતનો તાત ખેડૂત છેલ્લા અઠ્યાવીસ દિવસથી દિલ્હી એનસીઆરની બોર્ડર પર વિરોધ કરી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા તેને ટેકો જાહેર કરવામાં આવ્યો છે અને ટેકાના ભાગરૂપે Gujarat પ્રદેશ કોંગ્રેસ દ્વારા જિલ્લાના અલગ અલગ વડા મથકે ત્રણ કૃષિ બિલની હોળી કરીને વિરોધ કરવામાં આવ્યો.
સાણંદના નિધરડા ગામેથી ડોક્ટર છે તેની ધરપકડ કરવામાં આવી હતી. એસઓજીએ આ બોગસ ડોક્ટર છે તેને ઝડપી પાડ્યો હતો, તેમજ તેનું ક્લિનિક છે તેને પણ સીલ કરી દીધું હતું. એસઓજીએ સુરેશ સુતરિયા નામના આ ડોક્ટર છે તેની ધરપકડ કરી હતી અને વધુ તપાસ છે તે હાથ ધરી છે.
જાન્યુઆરી મહિના પહેલા યોજાશે રાષ્ટ્રીય સેવક સંઘ આરએસએસની એક મહત્વની બેઠક. આ બેઠકમાં સંઘના સરસંચાલક મોહન ભાગવત પણ હાજર રહેશે. સરસંચાલક મોહન ભાગવતની સાથે સાથે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજર રહેવાના છે અને અમદાવાદમાં આરએસએસની આ સ્વયંસેવકની બેઠક યોજાશે.
બ્રિટનથી અમદાવાદ આવેલા કોવિડ પોઝિટિવ મુસાફરોના લેવામાં આવ્યા સેમ્પલ. સેમ્પલને National Institute of Virology Pune મોકલવામાં આવ્યા. બીજી તરફ વેક્સિનને લઈને પણ Gujarat માં તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પંદર હજાર વેક્સિનેટરોની કરવામાં આવી ઓનલાઈન તાલીમ કે જેઓ એક દિવસમાં પંદર લાખ લોકોને વેક્સિન આપી શકશે. બીજી તરફ હાઉસ ટુ હાઉસ ચાલી રહેલા સર્વેમાં એક કરોડથી વધુ લોકોના નામ નોંધાયા, જ્યારે પચાસ વર્ષથી ઓછી ઉંમરના કોમોર્બિડ લોકોના બે લાખથી વધુ નામો નોંધવામાં આવ્યા છે. જ્યાં સુધી વાત શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની કરવામાં આવે તો શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહ્યું છે કે રાજ્યમાં શાળાઓ ખોલવા બાબતે હાઈ પાવર કમિટી ટૂંકમાં જ નિર્ણય લેશે. જ્યારે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનું કહેવું છે કે ખેડૂતોના આંદોલનમાં તેઓ પણ શનિવારથી જોડાશે.
Gujarat માં સરકારી મેડિકલ કોલેજના મેનેજમેન્ટ કોટામાં થયો વિવાદ. છસો સિત્યોતેર સીટને મેનેજમેન્ટ એનઆરઆઈ મેનેજમેન્ટ કોટામાં લાવવાને કારણે હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો નિર્ણય.